ઉત્રાણ રેલવે ઓવરબ્રિજ પાસેથી અને ઉમરવાડામાંથી ઝડપાયેલા લાખોના એમડી ડ્રગ્સના જથ્થાને સપ્લાય કરનાર crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો. Surat crime બ્રાન્ચની team No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે crime બ્રાન્ચે ગત સત્યાવીસ જુલાઈના રોજ ઉત્રાણ પોલીસ મથકની હદમાં ઉત્રાણ રેલવે ઓવરબ્રિજ નીચે ગરનાળા પાસેથી મિત રામજી કરિયાવરા અને કેતન ઉર્ફે વકીલ મનસુખ પટેલને ઝડપી પાડી. તેની પાસેથી ત્રણ લાખથી વધુના એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો છે. એમડી ડ્રગ્સ તેઓને ઇમરાન ફિરોઝ શેખે આપ્યો હોવાનું તથા ઇમરાનની ધરપકડ કરતા તેને સરફરાઝ ખાન પઠાણ એમડી આપ્યો હોવાની કબૂલાત કરી હતી. crime બ્રાન્ચે ત્રણ સપ્ટેમ્બરના રોજ ઉમરવાડા ખાતે દરોડા પાડી ત્યાંથી એઝાઝ ઉર્ફે છોટિયા ઉસ્માન શેખને ઓગણીસ લાખ સત્યાસી હજારના એમડી સાથે ઝડપ્યો છે. તેને પણ ડ્રગ્સ સરફરાઝ ખાન પઠાણ અને અબરાર ઉર્ફે હાજી ઉર્ફ જિલાની મુખ્તાર શેખે આપ્યો હોવાની કબૂલાત કરતા બંને ગુનામાં વોન્ટેડ આરોપી સરફરાઝ ખાન પઠાણને crime બ્રાન્ચે ચિમલિયાવાડ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.